તો નવસારી જિલ્લાના પ્રખ્યાત અમલસાડ વિસ્તારના ચીકુ, કે જે દેશભરમાં તેમની ગુણવત્તા માટે જાણીતા છે, તે હાલ વરસાદની મારમાં આવી ગયા છે. રવિવારે સાંજે પડેલા ધોધમાર વરસાદના કારણે ચીકુના ખેતરોમાં ખેતરો અને હરાજી યાર્ડમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. ખેડૂતો દ્વારા બજારમાં લાવવામાં આવેલા ચીકુ વરસાદમાં ભીંજાઈ જતા તેનું ગુણવત્તા સ્તર ઘટી ગયું છે. અમલસાડ, કોલક અને ખેર ગામ વિસ્તારમાં અનેક ખેડૂતોના ચીકુના પાક પલળી જતા નાશ પામ્યા છે. આથી આથી ખેડૂતોની દયનીય સ્થિતિ સર્જાઈ છે. સાંજના સમયે વરસાદ વચ્ચે પણ હરાજી ચાલુ રહી હતી, જ્યાં ખેડૂતોને આશા હતી કે તેમને સારા ભાવ મળશે, પરંતુ ભીંજાયેલા ચીકુ માટે બજાર ભાવ ઘટતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી છે.